આજે તમે અમને બધાને શા માટે બોલાયા છે? કાળિયાઓ ભેટ માં ચામુંડા.
બે ભજી બતાવવાના છે, એટલે તમારા કંઠે જે એક એક હરિકીર્તન ગઈ એટલે વિદાય થાવ.
માથા બાથા દુખતા નથી ને?
હા, એ કે છે, હા, એ સાંભળતું નથી.
હે
કાલે કાલે પમદી આપવાનું.
બંધી.
હા હા, કાલે પમદી. હા ભાઈ, બશર ખાંડ, 500 ગ્રામ છા અને 500 દૂધ. કેટલું દૂધ ભાઈ? હાલો ભાઈ, 2.5 લીટર દૂધ અને ખાંડ ભોય કેટલી? 2 કિલો. 2 કિલો ખાંડ ને 500 ગ્રામ ચા આપી દો, એટલે આપણે પમદી દેવાનું છે, કાલે નથી દેવાનું. ચાલુ એટલે બોલવું હોય તો સ્વીટ, આપણા ગામે ઘણું આપ્યું છે. પણ આપ જો હિમ ન પાડતા હો. એ હેલે ભરીને હું તો હાલો યુતાવળી, હેલે ભરીને હું તો હાલો યુતાવળી. મારા હૈયે હરખન માય, મારા ઘરે મહેમાન આયા. મહેમાન આયા. મારા કહીએ હરખન માય, મારા ઘરે મહેમાન આયા. મારા હૈયે હરખન માય, મારા ઘરે મહેમાન આયા. મારા મહેમાનોને ઉતારા જોરદાર, મારા મહેમાનોને ઉતારા ઓરડા. બીજું તમને મેળી કે રમાન, મારા ઘરે મહેમાન આયા. બીજું તમને મેળી નમો, મારા ઘરે મહેમાન આયા. ઓ રાજ રે વાવડીના પાણી ભરવા જાતા, મને કેડ કાંટો વાગ્યો, ભલે કાંટડિયા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો. ઓ રાજ રે વાવડીના પાણી ભરવા જાતા, મન કેડ કાંટો વાગ્યો, મન કાંટડિયા કઢાવો, મન કેડ કાંટો વાગ્યો. ઓ રાજ રે વડોદરાના વૈદને તેડાવો, મને કાંટડિયા કઢાવો, મને કેડ કાંટો વાગ્યો.
ઓ રાજ રે વડોદરાના વૈદને તેડાવો, મન કાગળિયા કઢાવો, મારો હરખે જીવડો જાય છે.
હાલો, મનજીભાઈ, લાલજીભાઈ અને મારા મામી કાલ અને પમદી ખાંડ અને ચા અને દૂધ જેટલું જોતું હોય એટલું અહીંયાથી લાવી દેશે. પ્રતાપભાઈ માવજીભાઈ 1 કિલો ખાંડ અને 250 ચા આપશે. બોલો કાળિકા માત કી જય.
માત કી જય,
કીધી ને? પરવીનભાઈ શિવાભાઈ કાનાણી 1 કિલો ખાંડ આપશે. બોલો કાળિકા માત કી જય.
માત કી જય,
રવાભાઈ કટોરભાઈ 1 કિલો ખાંડ આપશે. બોલો કાળિકા માત કી જય.
માત કી જય. અને હમ ભરીને આપી દો, કઈ લખવું નથી.
ભલાભાઈ જયસિંહભાઈ 1 250 ચા આપશે. બોલો કાળિકા માત કી જય.
માત કી જય,
અને એના છૂટા કરીને આપતો તો ચાલશે તું તાર, કારણ કે કાલ નહીં પમદે તો બધું આયોજન છે જ તે. હે? અને પછી ચોથા નોરતા પછીનું જે વપરાય એ પરવીનભાઈ ઠાકરસિંહભાઈ જમોડ તરફથી આવી જશે. બોલો કાળિકા માત કી જય.
માત કી જય.
બીજું તું અહીં આવીને બેઠો છે માઇન માઇન હાલે ઈ આયા ઓ ઈ આવી ગયા અત્યારે હાલમાં.
પગનું નહીં થઈ જાય ને હવે.
194.
લાઈન ખાઈને મિલીને.